panchmahal જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલા અલાલી ગામના લોકો જોખમી રીતે નદી પસાર કરી રહ્યા છે. ગોમા નદીમાં પ્લાસ્ટિકના બેરલથી બનેલા તરાપા દ્વારા લોકો જીવના જોખમે અવરજવર કરી રહ્યા છે. એવું તો શું કારણ છે કે લોકોને જોખમી રીતે અવરજવર કરવી પડી રહી છે? આવો જોઈએ આ વિશેષ અહેવાલ. panchmahal ના કાલોલ તાલુકાનું અલાલી ગામ, જ્યાંના લોકો જોખમી રીતે નદી પસાર કરી રહ્યા છે. અલાલીથી વાંટા ગામ જવા માટે જો રોડના રસ્તે જવું હોય તો 10થી 20 કિલોમીટર દૂર ફરીને જવું પડે છે. લોકોએ આટલું અંતર ન ફરવું પડે તે માટે લોકો પ્લાસ્ટિકના બેરલનો તરાપો બનાવીને જોખમી રીતે નદી ઓળંગી રહ્યા છે.
મારે સામે સાડે અમારા 50% જમીન અમારી ગામની આવેલી છે. બધા ખેડૂતો આ નાવડાથી જ યુઝ કરીએ છીએ અને વ્યાહળા, ઓટા, અરમતિયા, વાછાવાળા આ બધા યુઝ આ જ રસ્તે કરે છે. આમ ફરી આવવું હોય તો એમને 20 કિલોમીટરનું અંતર પડે છે અને અહીંયા સીધા આવવા માટે એમને 4 કિલોમીટરમાં અહીં અલાલી આવી જાય અને અહીં અલાલીથી કાલોલ પણ આ રસ્તો નીકળે છે અમારો.
છેલ્લા 7થી 8 વર્ષથી અલાલી ગામના લોકો આવી રીતે નદીમાંથી પસાર થવા મજબૂર બન્યા. કોઈ પણ સામાન્ય કામ માટે લોકોને આવી રીતે નદી ઓળંગવી પડે છે. આ તરાપાનો ઉપયોગ માત્ર મોટા લોકો જ નહીં, પરંતુ નાની ઉંમરના વિદ્યાર્થીઓ પણ શાળાએ જવા માટે કરતા હોય છે. દરરોજ 500થી વધુ લોકો આ રીતે જીવના જોખમે નદીમાંથી પસાર થાય છે.
અમારે અલાલી જવા માટે, અલાલીથી કાલોલ જવા માટેનું એટલું તકલીફ પડે છે કે અમારે સુરેલી, ચોરાડુંગરી અને અલાલી થઈને જવું પડે છે. એના માટે અમારે કાલોલ જવા માટે આમ લગભગ સીધા જવા માટેનો આ રસ્તો હોય તો 10 કિલોમીટરમાં કાલોલ પહોંચીએ છીએ અને આમ ફરીને જવું હોય તો અમારે 20 કિલોમીટરનો ડિફરન્સ પડે છે કે અલાલીવાળા જે ભાઈઓ છે એમની લગભગ જમીન 50થી 60% જમીન સ્વામી પાળે છે અને એમને ઘરો બી એટલા જ છે કે એમના બાળકો પણ 10-15 એક બાળકો છે, એ એમને પણ મતલબ આવવા જવા માટેની તકલીફ પડે છે. તો આ નાવડાનો યુઝ કરે છે તો અંદર પાણીની અંદર એવું કે જાનવર બી છે કે મગર જેવી વસ્તુ, તો એમને જીવનું જોખમ લઈ અને મતલબ એ બાળકો પણ અહીંયા આ નાવડાનો યુઝ કરી અને ભણવા માટે અમારે મોકલવા પડે છે.
અમારે લગભગ દસેક ઘરો આ બાજુ છે અને નિશાળે આવા છોકરાને દસેક છોકરો આવે છે અને જીવના જોખમે એટલે મૂકવાય આવવું પડે અને લેવાય જવું પડે અને અમુક ટાઈમે રજા બી પડે છે. નદીમાં પાણી આવી જાય તો સ્કૂલે બી નહીં જઈ શકતો. અને અમારી એટલી માગ છે કે અહીં કોચ વેચ બનાવી આપે તો એ છોકરો વ્યવસ્થિત આવ્યા અવર જવર કરે.
અહીં કોઝવે બનાવવા માટે તંત્રના અધિકારીઓ અને પ્રજાના પ્રતિનિધિઓને સ્થાનિકો અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે. જો કે તેમની રજૂઆતોના બદલામાં તેમને માત્ર ઠાલા આશ્વાસનો જ મળ્યા છે. થોડા સમય પહેલા અહીં નદીમાંથી પસાર થતી વખતે નાવડી પલટી જતા એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું, તેમજ બે મહિલાઓ પણ ડૂબતી ડૂબતી બચી હોવાનો બનાવ બન્યો હતો. ત્યારે ભવિષ્યમાં કોઈ આવી દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે વહેલી તકે અહીં કોઝવે બનાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Pradesh24 Gujarati.